Mahisagar ARTO દ્વારા પદયાત્રીઓની સલામતીને લઈને ઉમદા કામ કરવામાં આવ્યું છે. Mahisagar ARTO કચેરી દ્વારા પદયાત્રીઓની સલામતી માટે રેડિયમ સ્ટીકર અને જેકેટનું વિતરણ કરવામાં આવ્યું છે. મોડાસા હાઈવે પરથી અંબાજી ભાદરવી પૂનમના મેળામાં મોટી સંખ્યામાં માય ભક્તો જતા હોય છે, ત્યારે પદયાત્રીઓ અનેકવાર અંધારાના કારણે માર્ગમાં અકસ્માતનો ભોગ બનતા હોય છે. આવા અકસ્માતો નિવારવા અને પદયાત્રીઓની સુરક્ષાને ધ્યાને લઈને ARTO દ્વારા કામગીરી કરવામાં આવી. પદયાત્રીઓની સલામતી માટે Mahisagar ARTO દ્વારા રાત્રિના સમયે ચમકે તેવા રેડિયમ રિફ્લેક્ટિવ જેકેટ અને સ્ટીકરનું વિતરણ કરવામાં આવ્યું. Mahisagar જિલ્લા સહિત મધ્યપ્રદેશ અને રાજસ્થાન અને આસપાસના જિલ્લાના પદયાત્રીઓ મોટી સંખ્યામાં પસાર થતા હોય છે. આ પદયાત્રા દરમિયાન પદયાત્રીઓએ કઈ કઈ બાબતનું ધ્યાન રાખવું તે અંગે ARTO કચેરીના અધિકારીઓ દ્વારા સમજ પણ આપવામાં આવી હતી.